તો આજકાલ યુવાનો પોતાનો જીવ જોખમમાં મૂકીને સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે વીડિયો બનાવતા હોય છે, જેમાં ઘણા કિસ્સામાં જીવ પણ ગુમાવવો પડતો હોય છે. ત્યારે હાલમાં અમરેલી જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે, તેવામાં નદીઓ પણ ગાંડીતુર બની છે. ત્યારે નદીના ધસમસતા પ્રવાહ વચ્ચે એક વ્યક્તિએ પોતાનો જીવ જોખમમાં મૂકીને વીડિયો બનાવ્યો હતો, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લામાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ અમરેલી જિલ્લાના ખાંભા, જાફરાબાદ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે ભારે વરસાદને કારણે ખાંભાના તાતણિયા ગીર કાંઠે આવેલો માતાજીનું મંદિર પાણીમાં ગરકાવ થયું છે. ત્યારે ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદ પડતા નદીઓમાં પૂર આવ્યા છે. ત્યારે નદીના ધસમસતા પ્રવાહ વચ્ચે એક યુવકે પોતાનો વીડિયો બનાવ્યો હતો, જે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.